નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. બચુની બેનપણી વશ લેવલ ટુ સાથે આવેલી આ ફિલ્મ કેવી હશે એની વાત બધે થઈ રહી હતી અને જેમ આપણે એક બે શુક્રવાર પહેલાં વાત થઈ હતી કે જ્યારે પણ એકસાથે બે ફિલ્મો આવશે ત્યારે એક પછી એક જ ફિલ્મ જોઈશ અને રિવ્યૂ કરીશ. તો ગઈકાલે વશ લેવલ ટુ જેનો રિવ્યૂ આપણે બધાએ જોયો, એવી જ રીતના હવે આજે બચુની બેનપણીનો રિવ્યૂ કરવાના છીએ. નમસ્તે, હું છું સિદ્ધાર્થ છાયા અને સિડ ટોક્સમાં તમારું ફરીથી સ્વાગત છે. તો વાત કરીએ બચુની બેનપણી. આ ફિલ્મ બે કલાક અને નવ મિનિટ જેટલી લાંબી છે અને લાંબી ફિલ્મ હોવા છતાં એટલી લાંબી લાગતી નથી. વાત કરીએ પહેલાં સ્ટોરીની તો બચુ બાપોદરા અમદાવાદના પાલડી વિસ્તારમાં રહે છે. જૂના જમાનાના વિચારો છે, કંજૂસ છે અને મૃત્યુથી બહુ ડરે છે કે હું મરી જઈશ પછી શું થશે એમ. એટલે જરૂર ન હોય તો પણ ગોળીઓ લીધા કરે છે અને જો ગેસ થઈ ગયો હોય તો એમ લાગે કે મને હાર્ટ એટેક આવ્યો છે, એટલે આખું ઘર માથે લે. ઘરમાં બે સંતાન અને એક સંતાન પરણેલો છે, એટલે એમની પત્ની છે જે ગર્ભવતી છે. આ ઉપરાંત એક બેન પણ છે, પણ બેન એમની સાથે રહેતા નથી. ઘર એટલે ટૂંકમાં એનો અધિકાર છે પિતાના ઘર ઉપર, પણ એ રહેતા નથી કારણ કે બચ્ચુનો સ્વભાવ એમનાથી સહન થતો નથી, એટલે એ બહાર રહે છે. આવો ને આવો સ્વભાવને કારણે જે નાનો દીકરો છે એના ઉપર એક મુસીબત આવે છે કે એના જે થનાર સસરા છે, એટલે એનું એક પ્રેમ પ્રકરણ ચાલે છે એક પંજાબી છોકરી સાથે. એના સસરા એને અલ્ટિમેટમ આપી દે છે કે ભાઈ છ મહિનામાં લગ્ન કરો, નહીંતર પછી ભૂલી જાઓ મારી દીકરીને. હવે પપ્પાનો સ્વભાવ એવો છે કે જૂના જમાનાના વિચારો છે એટલે આંતરજ્ઞાતીય લગ્ન તો એ સ્વીકારે જ નહીં. તો હવે પપ્પાને લાઈન પર લાવવા કેવી રીતના? એટલે પછી એક યોજના બનાવે છે કે પપ્પાને, જે આપણે ટ્રેલરમાં જોયું, બેંકોક પતાયા મોકલવા. એ યોજના એકમાત્ર એવી નથી, એટલે આ એકલી જ યોજના નથી, આ યોજનાની અંદર પણ એક બીજી યોજના છે અને એ યોજના ત્યારે અનફોલ્ડ થાય છે જ્યારે સુમન ગૌરી નાગર, જે બચુભાઈને અમદાવાદના એરપોર્ટ ઉપર મળે છે અને એમની સાથે જ એ બેંકોક પતાયા જાય છે અને ત્યાં પછી એક પછી એક ઘટનાઓ એવી બને છે કે જેને કારણે ફિલ્મમાં એક પછી એક ટ્વિસ્ટ આવે છે અને ફિલ્મ આગળ વધે છે. હવે વાત કરીએ રિવ્યૂની.
કોઈ નવી સ્ટોરી નથી કંઈ, એટલે સિદ્ધાર્થભાઈની મૂવીઝમાં અથવા તો એમના નાટકોમાં આપણે જોઈએ એ જ પ્રકારની સ્ટોરી છે. સિદ્ધાર્થભાઈ ઉપર સેન્ટ્રિક છે. નવું શું છે? તો નવું મને બે વસ્તુ લાગી, એના વિશે આપણે આગળ વાત કરીશું. બે દ્રશ્યો એટલે આમ તો એક જ વસ્તુ છે કે બે દ્રશ્યોમાં સિદ્ધાર્થભાઈએ જે ઇમોશન્સ દેખાડ્યા છે, મેં એમના નાટકો બહુ ઓછા જોયા છે એવું મેં સાંભળ્યું છે અને કદાચ એટલે વાત સાચી પણ છે કે ફક્ત કોમેડી નાટકો કરવા અગાઉ સિદ્ધાર્થભાઈ અત્યંત ગંભીર નાટકો કરતા અને એમાં જે ઇમોશન્સ પર એમણે કબજો જમાવ્યો હશે એ આ બે દ્રશ્યોમાં દેખાય છે અને આ બે દ્રશ્યો આખી ફિલ્મમાં મેદાન મારી જાય છે. એક દ્રશ્ય આવે છે ઇન્ટરવલ બ્લોક પહેલાં અને બીજું એન્ડના થોડા પાંચ દસ મિનિટ પહેલાં. ફિલ્મની ગતિ ફાસ્ટ છે. એક બે જગ્યાએ એવું લાગે કે કદાચ થોડુંક લંબાઈ ગયું, પણ that is fine. Bangkok Pattaya બહુ જ સરસ દેખાડ્યું છે અને એક રીતના એવું લાગે કે આપણે ત્યાં ફરી રહ્યા છે. પ્લસ ત્યાં બધું એટલે કહેવાય ને કે લગભગ આપણે તો ગયા નથી, પણ લગભગ જેટલી જોવાની કે એની જગ્યા છે એ બધું જ આમાં દેખાડી દીધું છે. એવું બની શકે છે કે આવનારા દિવસોમાં આપણે not only Gujarati પણ હિન્દી ફિલ્મો પણ બેંકોકમાં કે થાઈલેન્ડમાં વધુ શૂટ થયેલી જોઈએ, કારણ કે મેં હમણાં જ એક જગ્યાએ વાંચ્યું હતું કે થાઈલેન્ડની સરકારની નીતિ એમણે એવી સરસ બનાવી છે કે not only Indian એટલે બોલિવૂડ અને પ્રાદેશિક ફિલ્મો, પણ હોલિવૂડવાળા પણ ત્યાં જઈને અને બહુ મોટા મોટા ડાયરેક્ટર્સ ત્યાં જઈને પોતાની ફિલ્મો શૂટ કરવા લાગ્યા છે. અને એક તમને ટ્રિવિયા આપું તો જે રણબીર કપૂર રણબીર સિંઘની જે રણવીર સિંઘની મૂવી જે આવી રહી છે ધુઆધાર, ધુઆધાર આવે છે નહીં, ધુરંધર, હા, એમાં જે પાકિસ્તાન દેખાડ્યું છે ને એકચ્યુઅલી થાઈલેન્ડ છે. એટલે આ વસ્તુ આપણને રિપીટેડલી જોવા મળશે. બીજું આ ફિલ્મમાં મેં જે જોયું એ એક રીતના કહીએ, જે આપણે તમે થંબનેલમાં જોયું તો આ ચાલ જીવી લઈએ રિવર્સ છે. બંનેમાં જીવન કઈ રીતના જીવવી એની વાત કરવામાં આવી હતી, પણ પહેલાંમાં એવું હતું ચાલ જીવી લઈએમાં કે પિતા પુત્રને સમજાવે છે કે જીવન આમ જીવાય. હા, એની પાછળ એક કરુણ બેકગ્રાઉન્ડ હતું, અહીંયા એટલું નથી, એટલે એ એ છે જ નહીં, પણ અહીંયા સંતાનો પિતાને સમજાવે છે કે જીવન કેવી રીતના જીવાય. એટલે આ એક એવું લાગ્યું કે વિપુલભાઈએ એક ટ્વિસ્ટ આવો આપ્યો છે કે પાત્રોની એ બદલાઈ જાય, લેખક પણ એ જ છે, પણ સંદેશ આ જ રહ્યા કે જીવન જીવવાની વાત છે, મોજ કરવાની વાત છે, ચાલ જીવી લઈએ એમ એ રીતના.
પિતા પુત્રના સંબંધ આમાં સારા દેખાય છે. એક નાના પુત્રને પિતા સાથે એક બોન્ડિંગ છે એ દેખાડ્યું છે. ખાસ કરીને ભાઈ બહેનનું બોન્ડિંગ એ બહુ જ સરસ આમાં દેખાડવામાં છે. ફની છે, પણ જેમ બેન ભાઈ હોય ને એકબીજાને ઝઘડે રાખે ને એ પ્રકારનું અહીંયા મજા આવે છે. એના વિશે પણ આપણે આગળ વાત કરીએ. તો ઓવરઓલ હું કહું તો મને ફિલ્મ ગમી. સ્ટાર્સ અને શું એ આપણે પાછળના ભાગમાં જોઈએ. હવે વાત કરીએ ટેકનિકલ્સની. તો કોકોનટની મૂવી હોય એટલે હાઈ ક્વોલિટી જ હોય. એની આપણે લગભગ બધી મૂવી આપણે બધાએ જોઈ છે. અને જે મેં કીધી નીતિ, તો એનો ફાયદો જરૂર લીધો હશે કોકોનટે, કે નીતિ એવી હોય ને કે તમે અમારે ત્યાં આવીને શૂટ કરો તો તમને થોડું કન્સેશન આપીશું, કે ત્યાં પણ સબસિડી, કતરમાં ને એમાં તો સબસિડી આપે છે એવું મેં સાંભળ્યું છે, તો અહીંયા પણ કદાચ સબસિડી આપતા હશે એની હાવ. પણ જો આવો ફાયદો હોય તો એને લેતા આવડવું જોઈએ જે કોકોનટે અહીંયા લીધો છે. અને શું મેં કીધું એ પ્રમાણે થાઈલેન્ડ દેખાડ્યું છે અહીંયા. કથા, પટકથા અને નિર્દેશન વિપુલભાઈનું છે અને આપણે એના ટ્રેલર રિવ્યૂમાં જ વાત થઈ હતી કે વિપુલભાઈ છે એટલે ભલે એવું લાગે કે આ ટિપિકલ સિદ્ધાર્થભાઈની મૂવી છે, પણ વિપુલભાઈ પાસેથી આશા છે. અને એવું ચોખ્ખું દેખાય છે, ચોખ્ખું કે વિપુલભાઈ અને સિદ્ધાર્થભાઈ વચ્ચે કોઈક એવી ટ્યુનિંગ છે એવું કે વિપુલભાઈ જે રીતના આ મૂવી પછી તો ખાસ મેં જે બે પેલા દ્રશ્યોની વાત કરી ને કે સિદ્ધાર્થભાઈનો યુઝ બેસ્ટ કેવી રીતના કરી શકાય એ વિપુલભાઈથી વધુ કદાચ બીજું કોઈ નથી જાણતું. અને એ બે દ્રશ્યોમાં એમણે જે એમના નાટકના સ્તરનો અભિનય કરાવ્યો છે એનાથી આ સ્પષ્ટ થાય છે. અગેન હું કહીશ કે કોઈ નવી વસ્તુ નથી, ટ્રીટમેન્ટ is fine, પણ એ તમને કંટાળો નથી આવતો. એટલે આ ડાયરેક્શનમાં પણ દેખાય છે અને આ એની સ્ક્રીન પ્લેમાં પણ દેખાય છે. પછી જીતેન્દ્ર શાહનું એડિટિંગ છે. અગેન ફિલ્મને નાની રાખીને અને કોઈ એવા જમ્પ સીન નથી કે અચાનક અરે આ કેમ આવું આવી ગયું, તો એ પ્રકારનું નથી. એટલે એડિટિંગ પણ સ્વિફ્ટ છે, સરળ છે અને આપણને બાંધી રાખે છે, જોવાની મજા આવે છે. ત્યાર પછી ગીતની એક વાત કરીએ. હવન કરાવો હકીમ બોલાવો, આ ગીત પેપી સોંગ છે જેને સિદ્ધાર્થ અમિત ભાવસારે સ્વરબદ્ધ કર્યું છે અને એને ગાયું છે અમિત ત્રિવેદીએ. મારી પર્સનલ મારી જો વાત કરું તો એક સિદ્ધાર્થ અમિત ભાવસાર છે અને બીજા કેદાર ભાર્ગવ છે. આ બે જે ગુજરાતી સિનેમાને સંગીત આપ્યું છે એને કારણે છેલ્લા ઘણા વર્ષોમાં જીગરદાન ગઢવી અને એ તો છે જ, પણ આ લોકો બે પણ એમાં હવે જોડાયા છે. આપણને કેટલા જાણી કહેવાય ને કે યાદગાર ગીતો આપ્યા છે અને એમાંથી આ એક ગીત છે જે બહુ ફૂટ ટેપિંગ છે અને જો આ મૂવી ચાલી તો આ ગીત કદાચ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઇવનું સૌથી હિટ ગુજરાતી સોંગ બની શકે. અત્યાર સુધી મને એવું લાગ્યું કે પંખા ફાસ્ટ છે એ અત્યાર સુધીનું શ્રેષ્ઠ ગીત ગુજરાતી હતું, એમાં પણ કેદાર ભાર્ગવ. તો આ ગીત મને એવું લાગે છે કે હવે એને કદાચ ટેક ઓવર કરે ફિલ્મ ચાલી તો. હવે વાત કરીએ સિનેમેટોગ્રાફી, પ્રતિક પરમાર, જેમનો હું બહુ મોટો ફેન છું એમની સિનેમેટોગ્રાફીની. ખાસ કરીને આપણે મીઠડા મહેમાનનો જ્યારે રિવ્યૂ કર્યો હતો ત્યારે કીધું કે આ કંઈક અલગ જ છે. અહીંયા મેં આગળ કીધું પ્રમાણે કે કોકોનટની મૂવી છે એટલે એ અલગ જ દેખાય. તમે કોકોનટની એક હમણાં એક રીલ કે એક વિડીયો આવ્યો છે જેમાં એમની ચાર પાંચ ફિલ્મોની જાહેરાત થઈ છે, તમે જોજો આખું એક જળવાઈ રહે. તમે રાજ કપૂરના મૂવી લઈ લો, તમે સુભાષ ઘાઈના મૂવી જોઈ લો, તો તમને લાગે, એટલે એકવાર તમે એમના ફેન થઈ જાઓ તો વારે ઘડી એમની મૂવી જુઓ ને એટલે લાગે કે એમને એમ કોઈ ટુકડો ઉપાડીને મૂકે ને તો કે ઓકે આ રાજ કપૂરની હશે અથવા સુભાષ ઘાઈની હશે. અહીંયા કોકોનટ માટે અને પ્રતિકભાઈ માટે એવું કહેવું પડે કે આ ફોટોગ્રાફી છે ને ક્યાંક આ પ્રતિકભાઈ તો નથી, આ મૂવી ક્યાંક કોકોનટ તો ની તો નથી, એવું આપણને તરત થાય અને એ અહીંયા જળવાઈ રહે છે. બહુ સરસ કલર પેલેટ્સ યુઝ કર્યા છે, છેલ્લે છેલ્લે એકદમ જીવંત કલરો છે જેને કારણે એક અલગ જ ઉઠાવ આવે છે. અને એક સરપ્રાઈઝ છે આ બાબતે, એ બહુ જલ્દીથી આપણે રિવીલ કરીશું, એટલે ચેનલ આ જોજો, સબસ્ક્રાઈબ કરજો, કારણ કે ત્યાં જ આવશે. નહીંતર મને તમે ઇન્સ્ટામાં પણ SiddTalks વાયટીમાં ફોલો કરજો, તો એ સરપ્રાઈઝ બહુ જલ્દીથી રિવીલ ત્યાં પણ થવાનું છે. આગળ વધીએ એક્ટિંગ. યુક્તિ રાંદેરિયા સૈયર મોરી રે સિવાય એમને કોઈ એવો ફૂલ ફ્લેજ રોલ મળ્યો હોય એવું મને અત્યાર સુધી તો યાદ નથી આવતું. એક વેનીલા આઈસ્ક્રીમમાં હતું, એ ઉપરાંત બીજી એમની ત્રણ ચાર ફિલ્મો આવી ગઈ અને અહીંયા પણ એવું જ છે. શરૂઆતમાં એ જે મદદ કરે છે એ યોજના જે આપણે વાત કરીએ બનાવવામાં, એ સિવાય એમને દેવર્ષિ શાહ સાથે રહ્યા સિવાય બીજું કોઈ ખાસ કામ કરવાનું આવ્યું નથી, પણ સરસ દેખાય છે અને ડિસન્ટ જોબ. દેવર્ષિ શાહ ઇમ્પ્રેસિવ લાગ્યા. મેં કીધું એ પ્રમાણે જે શરૂઆતમાં અને પછી પણ એકાદ બે સીનમાં ફાધર સનનું જે બોન્ડિંગ છે એમાં એ સિદ્ધાર્થભાઈ સાથે મેચ કરે છે, પણ કદાચ સિદ્ધાર્થભાઈની એક્ટિંગ એવી છે કે મને એવું હવે લાગે છે કે દેવર્ષિભાઈ થોડાક ઢંકાઈ ગયા, પણ કદાચ એમને પણ એનો વાંધો નહીં હોય, કારણ કે સિદ્ધાર્થભાઈ સાથે સ્પેસ શેર કરવાનો આવે તો એનાથી બીજું શું હોય એમ. ગોપી દેસાઈ, મેં વાત કરીને કે બહેનનું પાત્ર છે એક, એ ગોપી દેસાઈએ કર્યું છે. અને જે એ બે ભાઈ બહેનની જે તડાફડી થાય છે ને, આપણા રિવ્યૂમાં મેં ઘણીવાર કહ્યું છે કે અમુક જે કલાકારો હોય ને, જો સામ સામે આવે ને અને એની તડાફડી થાય ને તો બહુ મજા આવે. અહીંયા ગોપી દેસાઈ પણ સિનિયર એક્ટર, સિદ્ધાર્થભાઈ પણ સિનિયર એક્ટર, એ બંનેને ભાઈ બહેન બનાવ્યા છે. અને not only આમને સામને, પણ ફોનમાં પણ જે રીતના એ લોકો વાત કરે છે એમાં બહુ મજા આવે છે. અને છેલ્લે પણ, હું એન્ડ નહીં જ કહું, પણ છેલ્લે પણ જે રીતનું એમનું ખરેખર ભાઈ બહેન હોય એવું વાતાવરણ ગોપીબેને ઊભું કર્યું છે અને એમના માટે એમને ખૂબ ખૂબ અભિનંદન. ત્યાર પછી માયા સારાભાઈ, સોરી, રત્ના પાઠક શાહ, એ એટીટ્યૂડ, હવે ખબર નહીં એ કેરેક્ટર એટલું આઇકોનિક થઈ ગયું છે કે આપણને રત્નાબેન જોઈએ ને તો એ જ દેખાય અને એમના બેન જોઈએ તો આપણને હંસા જ દેખાય. એવું એક મગજ હવે એવું પ્રોગ્રામ થઈ ગયું, શું કરીએ. પણ અહીંયા એમના અમુક જાતના ડાયલોગ કે અમુક જાતનું બોલવાની સ્ટાઇલ છે તો એ એમાં માયાબેન દેખાય છે. પણ એનાથી એવું નથી કે રત્નાબેન ટાઈપકાસ્ટ થયા છે આમાં, બિલકુલ નહીં. એમણે મેં કીધું આપણા ઇમોશન્સ જે સિદ્ધાર્થભાઈના દ્રશ્યો છે એમાં એમણે સાથે રહીને સૂર પુરાયો છે, એક પણ ડાયલોગ બોલ્યા વિના. પ્લસ કોમેડીમાં પણ અમુક એમને વિટ છે તો એ પણ દેખાડી છે આમાં. સિદ્ધાર્થભાઈ સાથે પહેલી વાર એ કામ કરે છે, એ મને જાણીને બહુ આશ્ચર્ય થયું. એટલે not even નાટક એમ, એટલે નાટકમાં પણ એ લોકો મુંબઈમાં સાથે રહેવા છતાં આટલા બે મોટા કલાકારો હોવા છતાં એમણે કર્યા નથી. મે બી જે મેં હમણાં એક પોડકાસ્ટ જોયો એમાં એમણે એટલે જે રીતની વાત કરી કે એ પેલા પૃથ્વી થિયેટર્સવાળા ને આ માસ ગુજરાતી નાટકવાળા સિદ્ધાર્થભાઈ, એટલે કદાચ એ મેળ નહીં ખાધો હોય. પણ હવે જ્યારે આપણે આ બંનેની કેમિસ્ટ્રી જોઈ છે તો કદાચ આપણને એવું મન થાય કે હવે સિદ્ધાર્થભાઈ સાથે એમને બીજી પણ ફિલ્મોમાં જોવાની આપણી આશા ફળે. Last but not the least, of course not the least, Siddharth Randeria. કોમેડીમાં તો સિદ્ધાર્થભાઈને કહેવાનું જ ન હોય. હું કાયમ કહેતો હોઉં છું, આજે હું રિપીટ કરીશ કે હું બહુ પર્ટિક્યુલર છું કે શ, સ અને શ ત્રણેયના ઉચ્ચાર સરખા થાય, સાચા થાય. પણ આ નિયમ જ્યારે સિદ્ધાર્થભાઈ બોલે ને ત્યારે એ હું બાજુમાં મૂકી દઉં છું. એ શું કરે છે આવું બોલે ને એટલે બીજું કોઈ બોલે ને, જેમ કે આમાં હું કહું અને હું બિલકુલ ચોરાયા શબ્દો ચોર્યા વિના કહીશ કે યુક્તિ અને દેવર્ષિ છે એ શની જગ્યાએ સ બોલે છે વારંવાર, તો એ ખૂંચે છે, પણ સિદ્ધાર્થભાઈ બોલે છે ત્યારે મજા આવે. ખબર નહીં કેમ, સોરી યુક્તિ અને દેવર્ષિ, પણ સિદ્ધાર્થભાઈ એ સિદ્ધાર્થભાઈ છે. પણ અહીંયા આપણે એમની કોમેડીની વાત નથી કરવી. અહીંયા એમને ડાયલોગના પંચીસ બહુ જ મળ્યા છે, સામે પણ બધાને મળ્યા છે, ઘણા છે, હું નોંધવાનું મારે રહી ગયું છે, પણ એક ડાયલોગ મને મનમાં રહી ગયો છે કે એ પેલો જબ્બોને લેંગો પહેરીને પહેલે દિવસે બેંકોક ફરવા જાય છે ત્યારે I think દેવર્ષિ જ કહે છે કે ભાઈ તમે તો આમાં નાઇટ ડ્રેસ પહેર્યો હોય એવું લાગે છે. એટલે રત્નાબેન કહે છે કે તમે બહુ ઓલ્ડ ફેશન દેખાવ છો. એટલે કે એમાં શું થઈ ગયું, હું ઓલ્ડ છું અને મને ફેશન નથી ગમતી. આવા તો ઘણા પંચીસ સિદ્ધાર્થભાઈએ આમાં ડિલિવર કર્યા છે. અગેન એમની એ ટિપિકલ સ્ટાઇલ જ છે, પણ જ્યાં એમણે જે ટ્વિસ્ટ આવ્યો છે એ બે દ્રશ્યો, એક તો એ દારૂ પીને ઇન્ટરવલ બ્લોક પહેલાં જે આખી પોતાની જિંદગીની વાત કરે છે ત્યારે, અને પછી જ્યારે એક એક દ્રશ્ય એવું છે જ્યાં આઘાત પહોંચાડે એવું, આપણને પણ બે ઘડી થઈ જાય કે અરે આ શું થઈ ગયું, ત્યારે એ રત્નાબેન દેવર્ષિ અને યુક્તિની વચમાં એ જ પાછી વાતનો એક રેફરન્સ લઈને એ જ્યારે ઇમોશન્સ દેખાડે છે, ખરેખર તમે જો ડૂબી જાઓ એમાં તો આંખના તમે રડો નહીં, પણ આંખના ખૂણા જરૂર ભીના થશે. સિદ્ધાર્થભાઈ હેટ્સ ઓફ. આમ પણ છો જ તમે ગ્રેટ, અને સિદ્ધાર્થ નામ છે એટલે તો સોરી, પણ મજા આવી તમને જોવાની. અને આ બધાને કારણે આજની આપણી ફિલ્મના મેન ઓફ the match પણ સિદ્ધાર્થ રાંદેરિયા જ છે, બીજું કોઈ જ નહીં, કારણ કે આખી ફિલ્મ એમના પર છે અને એ જ છે બધે. હા, રત્નાબેને લગભગ ફિફ્ટી પર્સન્ટ શેર કર્યો છે, પણ સિદ્ધાર્થભાઈને જે રીતના આપણે કોમેડી કરીએ છીએ એમને જોવાની મજા આવે છે, એમને સાંભળવાની મજા આવે છે, આમાં ઇમોશન્સ એમણે દેખાડ્યા છે, એટલે એ મેન ઓફ the match. અને હવે વાત કરીએ આપણે સ્ટાર્સની, તો મને એવરેજથી થોડી સારી લાગી, વધુ સારી લાગી, પણ એટલી બધી પણ ન ગમી. કારણ એટલે ગમી ખરી, પણ એટલી બધી પણ એવી ન લાગી કે ટિપિકલ છે ઘણું બધું, અને ખબર છે કે આવું જ થશે. આવું બધું પ્રિડિક્ટેબલ હોવાને કારણે હું બે સ્ટાર્સ કાપીશ. બીજું ઘણું બધું છે જેનાથી મને ઇમ્પ્રેસ થયો, એક્ટિંગ બધાની, ગીત સરસ છે, સિનેમેટોગ્રાફી સરસ છે, ડાયરેક્શન સરસ છે. આ બધાને હું ત્રણ સ્ટાર આપીશ. એટલે ઓવરઓલ બચુની બેનપણી ફાઇવ માઇનસ ટુ એટલે ત્રણ સ્ટાર હું આપીશ. અને તમે પણ જ્યારે બચુની બેનપણી જોવા જાઓ ત્યારે મને કમેન્ટમાં કહેજો કે તમને આ ફિલ્મ કેવી લાગી. વશ લેવલ ટુ સાથે આવી છે એટલે એને સ્પર્ધા બિલકુલ નડશે, નડી રહી છે.
તો તમે જઈને કહેજો કે વશ લેવલ ટુ એક અલગ પ્રકારની મૂવી છે, આ એકદમ કોમેડી છે. તો તમે કઈ તમે આ ફિલ્મ જોઈ તો તમને કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂર કહેજો. SiddTalks પર આપણે મળતા રહીશું અને ફરીથી મળીએ. ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાને તમે આજ્ઞા આપો, હા, આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી આવજો.